હાલો દોસ્તો, આવી ગઈ છે તમારા માટે એક સરસ મજાની ભરતી, સાવ સસ્તી ભરતી, એટલે કે ઓછા ગુણમાં વધારે પગાર. તો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી Gosai Bharat યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ST નિગમમાં એક કાયમ ભરતી બહાર પાડવામાં આવી છે. એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો દ્વારા મેળવીશું. તો આવો એક માહિતી આપું એપિસોડમાં તમારું સ્વાગત છે અને શું છે આ ભરતીની માહિતી તે આ વિડીયો દ્વારા સંપૂર્ણ મેળવીએ. તો દોસ્તો, આ ભરતીની માહિતી મેળવીએ તો આ ભરતીમાં તમારી પોસ્ટ રહેશે હેલ્પરની, જેમાં જગ્યા છે 1658 અને જેનો પગાર રહેશે 21,100 રૂપિયા, જે 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે. તો મિત્રો, કેટેગરી વાઇઝ જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા છે 1658, જેમાં બિન અનામત વર્ગમાં સામાન્ય માટે છે 494 અને મહિલા માટે છે 243. ઈડબ્લ્યુએસમાં સામાન્ય વર્ગ માટે છે 130 અને મહિલા માટે છે 64 અને ઓબીસી માટે છે, ઓબીસીમાં સામાન્ય વર્ગ માટે છે 244 અને મહિલા માટે છે 120 અને અનુસૂચિત જાતિ માટે સામાન્ય વર્ગમાં છે 69 અને મહિલામાં છે 34 જગ્યા. અનુસૂચિત જનજાતિમાં સામાન્ય વર્ગ માટે છે 134, 174 અને મહિલા માટે છે 86 અને કુલ જગ્યા પૈકી માજી સૈનિકની જગ્યા છે 331 અને દિવ્યાંગ વ્યક્તિ માટે 66 જગ્યા ફાળવવામાં આવી છે, જે કુલ મળીને 1658 જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે. તો દોસ્તો, ઓનલાઈન અરજી કરવાની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની તારીખ રહેશે 6/12/2024થી 5/1/2025 સુધી રહેશે અને ઓનલાઈન અરજી કર્યા પછી તેની ફી ભરવાની રહેશે તો ફી ભરવાની તારીખ રહેશે 6/12/2024થી 7/1/2025 સુધી તમે ઓનલાઈન ફી ભરી શકશો. હવે દોસ્તો, આ અરજીમાં તમારે ફી કેટલી ચૂકવવાની રહેશે કે બિન અનામત વર્ગ માટે કુલ રૂપિયા 300 અને પ્લસ જીએસટી મળીને તમારે ફી ચૂકવવાની રહેશે અને અનામત વર્ગમાં તમામ કેટેગરીની મહિલા, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ અને દિવ્યાંગ અને માજી સૈનિક વર્ગના ઉમેદવારોએ 200 રૂપિયા ફી ભરવાની રહેશે અને પ્લસ જીએસટી અલગથી એડ થશે. તો મિત્રો, આ ભરતીમાં વયમર્યાદાની વાત કરીએ તો તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ તો હોવી જ જોઈએ અને વધુમાં વધુ ઉંમર જે નીચે બતાવેલ કોષ્ટક પ્રમાણે છૂટછાટ આપવામાં આવી છે. તો બિન અનામત વર્ગમાં પુરુષની ઉંમર વધુમાં વધુ 35 વર્ષ અને તેમાં મહિલાની ઉંમર વધુમાં વધુ 40 વર્ષ હોવી જોઈએ અને અનામત વર્ગ માટે પુરુષની ઉંમર વધુમાં વધુ 40 વર્ષ અને મહિલાની ઉંમર વધુમાં વધુ 45 વર્ષ હોવી જોઈએ. જેમાં માજી સૈનિક વર્ગમાં જોઈએ તો પુરુષની ઉંમર વધુમાં વધુ 45 વર્ષ અને મહિલાની ઉંમર પણ વધુમાં વધુ 45 વર્ષ હોવી જોઈએ, તેનાથી વધુ ઉંમર ન થવી જોઈએ. અને દિવ્યાંગ વર્ગમાં જોઈએ તો પુરુષમાં વધારેમાં વધારે ઉંમર 45 વર્ષ અને મહિલામાં વધારેમાં વધારે ઉંમર 45 વર્ષ, એનાથી વધુ ઉંમર હોવી ના જોઈએ. હવે ઉંમર મર્યાદાની વાતમાં ઉંમરની તારીખ ક્યાંથી લખવાની રહેશે કે 18થી 35 વર્ષના હોવા જોઈએ અને જન્મ તારીખ 5/1/1990થી 6/1/2007ની વચ્ચે હોવી જોઈએ. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કક્ષાને લગતી માહિતીની વાત કરીએ તો ઉંમર મર્યાદા 18થી 35 વર્ષની રહેશે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય ITIમાં મિકેનિકલ મોટર વ્હીકલ અથવા ડીઝલ મિકેનિકલ અથવા જનરલ મિકેનિકલ અથવા ફિટર અથવા ટર્નર અથવા ઇલેક્ટ્રિશિયન અથવા સીટ મેકેનિકલ વર્ક અથવા ઓટોમોબાઈલ બોડી રિપેરિંગ અથવા વેલ્ડર, વેલ્ડર કમ ફેબ્રિકેશન અથવા મશિનિસ્ટ, કાર્પેન્ટર અથવા પેન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેન્ટર રિપેરિંગનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. બીજું કે અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત, એટલે કે જો આ તમે કોર્સ કરેલા હશે તો તમને અલગથી વધારાના માર્ક મળશે અને આ માર્ક તમારા મેરિટમાં ઉમેરવામાં આવશે. તો અગ્રતા માટેની શૈક્ષણિક લાયકાત શું છે તેની વાત કરીએ તો સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસિક એટલે પબ્લિક અંડરટેકિંગ અથવા કોઈ લિમિટેડ, પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત દર્શાવવા ટ્રેડમાં એપ્રેન્ટિસનો પૂર્ણ કરેલું હોવું જોઈએ કે પાસ કર્યા અંગેનું એનસીવીટી અથવા જીસીવીટીનું પ્રમાણપત્રનું માર્કશીટ હોવી જોઈએ. એટલે કે તમે એનસીવીટી કે જીસીવીટી કરેલ હશે તો તે તમારા પ્રમાણપત્રનો તમને અલગથી ગુણ આપવામાં આવશે. હવે દોસ્તો, આ ભરતીમાં આ પ્રક્રિયા શું રહેશે, તમારે ભરતી કેવી રીતના કરવામાં આવશે, તેના કેટલા ગુણ કઈ રીતના મળશે તેની માહિતી મેળવીએ તો શૈક્ષણિક લાયકાત માટે વેઇટેજ ગુણ કે 70 માર્ક રહેશે. તો 70 માર્ક કેવી રીતના તમને મળશે કે તમારે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે વેઇટેજ જોઈએ તો લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે મેળવેલ ટકાવારીના પ્રમાણસર 55%, એટલે કે તમે કયા ફિલ્ડમાં કેટલું ભણ્યા છો, જો તમે ITI કરેલ છો તો ITIમાં કયા ફિલ્ડમાં તમે ભણેલા છો તેના 55 ગુણ મળશે. અને અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત માટેની વેઇટેજ છે 15 ગુણ, જે અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત મેળવવા ટકાવારી પ્રમાણસર 15%, એટલે કે તમારી શૈક્ષણિક લાયકાત વધારે હોય તો તેના પણ તમને 15 ગુણ મળશે. અને OMR પદ્ધતિથી પરીક્ષા લેખિત કસોટી માટેનો વેટેજ ગુણ 30 ગુણ અને એમ મળીને કુલ 100 ગુણની પરીક્ષા રહેશે. એટલે કે તમારી શૈક્ષણિક લાયકાતના 55 ગુણ, પછી વધારાનું શિક્ષણ તમે મેળવેલ હશે તો એના 15 ગુણ અને OMRથી પરીક્ષા જે તમારી લેવામાં આવશે એના 30 ગુણ, એમ કુલ મળીને 100 ગુણનું તમારું પેપર રહેશે. અને આ તમામ પ્રકારની માહિતી આપણે PDF સ્વરૂપે આપણે ટેલિગ્રામ ચેનલમાં મળી જશે અને જેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી જઈ અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવું અને ભરતીની અન્ય માહિતી PDFમાંથી તમારે વધારે માહિતી જોતી હોય તો મેળવી લેવી. દોસ્તો, હવે પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો OMR પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે અને તેનો ગુણભાર જોઈએ તો તમારે કુલ 100 ગુણનું પેપર રહેશે, જેમાંથી તમારે એમાં 30 જ ગુણ કન્ડક્ટ કરવામાં આવશે અને આ 100 ગુણના પેપરમાં તમારે 2 કલાકનો સમય આપવામાં આવશે. તો તેનો અભ્યાસક્રમ જોઈએ તો સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ અને ગુજરાતના વર્તમાન બનાવો એટલે કે કરંટ અફેર, જે કુલ 30 ગુણનું રહેશે. ગુજરાતી વ્યાકરણ 5 ગુણનું રહેશે, અંગ્રેજી વ્યાકરણ 5 ગુણનું રહેશે અને લાયકાતના વિષયો વસ્તુને લગતા પ્રશ્નો એટલે કે આ હેલ્પરને લગતા વિષય વસ્તુના પ્રશ્નો તે તમારા 50 ગુણના રહેશે અને કોમ્પ્યુટર એ તમારું 10 ગુણનું રહેશે. એમ મળીને કુલ 100 ગુણનું પેપર થશે અને જેમાં તમને 2 કલાકનો સમય આપવામાં આવશે. હવે આ કસોટી પાસ કરવા માટે તમારે ઓછામાં ઓછા 40 ગુણ મેળવવા જોશે. જો તમે 40 માર્ક નહીં મેળવ્યા તો તમે આ ભરતીમાંથી બહાર થઈ જશો. એટલે જો તમારે પાસ કરવી હોય તો 40 ગુણ મેળવવાના, નકર તમે નપાસ ગણાશો. અને આ અભ્યાસક્રમ બધો ધોરણ 10 સુધીનો જ છે, એટલે કે ધોરણ 11-12 સુધીનું કંઈ નહીં હોય, ધોરણ 10 સુધીનું જ બધું તમારે અભ્યાસક્રમ રહેશે. તેનાથી ઉપર કોઈ પણ ધોરણનો અભ્યાસક્રમ નથી. હવે દોસ્તો, આ ભરતીમાં સરકાર દ્વારા અમુક ખાસ સૂચના આપવામાં આવી છે, તેની માહિતી મેળવીએ તો કે મહિલા ઉમેદવારો માટે કેટલીક તેની સૂચના આપવામાં આવી છે કે જો મહિલા ઉમેદવારો અરજીપત્રકમાં પોતાના પિતાના નામના બદલે પતિનું નામ જો દર્શાવે તો તેના અંગે મેરેજ સર્ટિફિકેટ અથવા નોટરી કરાવી અને સોગંદનામું જ્યારે દસ્તાવેજની ચકાસણી કરાવે ત્યારે રજૂ કરવાનું રહેશે. અને મહિલા ઉમેદવારની અનામત જગ્યા માટે જો કોઈ યોગ્ય મહિલા ના હોય તો તે જ વર્ગમાં તેમાં તે પુરુષની ફાળવણી કરશે, પુરુષ ઉમેદવારની ત્યાં ફાળવણી કરી દેશે, બીજા કોઈ વર્ગની મહિલાઓને નહીં લે.
વિધવા ઉમેદવારોની વાત કરીએ તો કે નિગમ દ્વારા આજકાલ જાહેર કરવામાં આવ્યું છે કે વિધવા મહિલા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા આપવા માટે ભરતીમાં ઓએમઆર લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણના 5% ગુણ ઉમેરી અને પસંદગીમાં વિધવા મહિલાને અગ્રતા આપવામાં આવશે. પણ જો નિમણૂક સમયે પુનર્લગ્ન કરેલા ન હોવા જોઈએ અને તેનું પ્રમાણપત્ર તેને નિગમને ઓરિજિનલ રજૂ કરવાનું રહેશે. અને વિધવા મહિલા ઉમેદવારોએ સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર અને પતિના મરણનો દાખલો એટલે કે ડેથ સર્ટિફિકેટ અને પુનર્લગ્ન કરેલ નથી તેમ એફિડેવિટની ચકાસણી સમયે રજૂ કરવાની રહેશે. એટલે કે તમારું જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે તમારે એક તમારા પતિનું ડેથ સર્ટિફિકેટ અને તમે પુનર્લગ્ન કરેલ નથી એવું એફિડેવિટ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે રજૂ કરવાની રહેશે અને જો એ નહીં હોય તો તમારી અરજી રદ ગણવામાં આવશે. મિત્રો, જન્મ તારીખની બાબતમાં વાત કરીએ તો એસએસસી બોર્ડ દ્વારા આપેલ પ્રમાણપત્ર અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસીમાં જે જન્મ તારીખ બતાવેલ હશે તે જન્મ તારીખ માન્ય રહેશે. તેના માટે આવકનો દાખલો, જન્મ તારીખ માટેનો દાખલો માન્ય રહેશે નહીં. અને ઉંમરની ગણતરી પણ એસએસસીનું પ્રમાણપત્ર અને એલસીના પ્રમાણપત્ર પ્રમાણે માન્ય રહેશે. ઓનલાઈન અરજીમાં પણ જન્મ તારીખ એસએસસીના પ્રમાણપત્ર અને શાળા છોડ્યાના પ્રમાણપત્ર મુજબ જ દર્શાવવાની રહેશે, નકર તમારી અરજી રદ થઈ શકશે અને અરજીપત્રકમાં દર્શાવેલ જન્મ તારીખ આખરી ગણવામાં આવશે અને પાછળથી એમાં કોઈ પણ ફેરફાર થઈ શકશે નહીં. તો એની ખાસ ધ્યાન લેવું કે એસએસસીનું પ્રમાણપત્ર અને એલસીમાં જે જન્મ તારીખ દર્શાવેલ હોય તે જ તમારે ઓનલાઈન અરજીમાં નાખવાની રહેશે, નકર તમારી અરજી રદ થઈ શકે. હવે મિત્રો, એનઓસીની વાત કરીએ એટલે કે ના વાંધા પ્રમાણપત્ર કે ગુજરાત સરકારશ્રીના સરકારી, અર્ધ સરકારી, સરકાર હસ્તકના કોર્પોરેશન, કંપનીઓમાં સેવા બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ નિગમની જાહેરાતના સંદર્ભમાં ઓનલાઈન અરજી કરી શકશે અને તેની જાણ ઉમેદવારોએ પોતાના વિભાગ, ખાતા કે કચેરીને અરજી કર્યાની તારીખથી 7 દિવસમાં અચૂક કરવાની રહેશે અથવા ના વાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી મેળવી રહેવાનું રહેશે. અને આ એનઓસી રૂબરૂ દસ્તાવેજ ચકાસણી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે તેના નમૂના મુજબ રજૂ કરવાનું રહેશે અને તેનો નમૂનો આપણે નીચે આપેલો છે. તો મિત્રો, આ પ્રમાણે એનઓસીનો નમૂનો છે જે તમને પીડીએફમાં મળી જશે અને આ રીતના તમારે જેમાં ખાલી જગ્યા ઉપર તમારે લખાણ કરી અને રજૂ કરવાનો રહેશે. તો મિત્રો, તમારે અરજી કરવા માટે જેટલી માહિતીની જરૂર પડે તે આપણે વિડીયો દ્વારા તમને આપવામાં આવેલ છે અને વધુ માહિતી માટે આપણે ટેલિગ્રામ ચેનલમાં તેની પીડીએફ આપવામાં આવેલ છે. તો આપણે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો અને ત્યાંથી પીડીએફ મેળવી અને વધારે માહિતી મેળવો. અને આવી અવનવી માહિતી માટે જો તમને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવા જેવી લાગે તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને માહિતીને અન્ય લોકો સુધી પહોંચાડો, જેથી તે પણ આ ભરતીનો લાભ લઈ અને ફોર્મ ભરી શકે. તો અમારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.